જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આ વિડિયોમાં સાંભળીશું ભાદરવા માસમાં પૂર્ણિમાથી લઈને અમાસ સુધી જે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે જેમાં આપણે પિતૃ માટે તર્પણ પિંડદાન શ્રાદ્ધ કર્મ દાન પુણ્ય આદિ વગેરે કરીએ છીએ આ દિવસોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણની સોળ અધ્યાયની કથા જેમાં આપણે રોજ એક અધ્યાયનું શ્રવણ કરીશું જે સાંભળવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃઓને પણ મુક્તિ મળે છે

હવે મને વિધી કહો તથા દેહિક ક્રિયા કરવી વેદ શાસ્ત્ર જ્ઞાતા બ્રાહ્મણ ને બોલાવીને તેમને નમસ્કાર કરીને પ્રેત મુક્તિ માટે તેમને વિનંતી કરવી ગોર સહિત સ્નાન અને સંધ્યા કર્મ કર્યા બાદ અગિયારમા દિવસે યથાવિ કર્મ કરવું

દૂધ અને પાણી ભરેલો કુંભ પૂર્વ દિશામાં સ્થાપિત કરવો તેના પર સફેદ વસ્ત્ર પહેરાવેલીમા સ્થાપિત કરવી મધ અને દિશામાં સ્થાપિત કરીને ભરેલો કુંભ દક્ષિણ દિશામાં સ્થાપિત કરીને કાળુ વસ્ત્ર ઓઢાડેલી યમરાજની મૂર્તિ પણ સ્થાપિત કરવી આ ચારેય કુંભની મધ્યમાં રંગથી મંડળ રચવું તેના પર કૌશિક નામના બ્રાહ્મણની પ્રતિમા સ્થાપવી દક્ષિણ દિશામાં મો રાખીને પ્રાર્થના કરવી કે હે પ્રભુ આ ગાય ને આપને સમર્પિત કરી છે ત્યાર પછી મૃતકે વાપરેલા વસ્ત્ર આભૂષણ વાહન તેમજ ઘીથી ભરેલું કાંસાનું પાત્ર અને જે કઈ સપ્ત ઉપલબ્ધ હોય તે સર્વે નું દાન આપવું

પછી બ્રાહ્મણને પ્રાર્થના કરવી કે હે ભૂદેવ પ્રેતની પ્રતિમા વાળી અને તમામ સામગ્રીથી સુસજ્જિત આ તમને સમર્પિત કરી છે આમ કહીને કુટુંબ વિદ્વાન બ્રાહ્મણને શયા આપવી પછી તેમને નમસ્કાર કરીને વિદાય આપવી આ રીતના શયાદાન નવ દિવસનું શ્રાદ્ધ વૃષોત્સર્ગના વિધાનથી પ્રેતને ઉત્તમ ગતિની પ્રાપ્તિ થાય છે અગિયારમે દિવસે વિધિસર વૃક્ષોત્સર્ગ કરવો કોઈ પણ અંગમાં વાછડાને ખોડ ન હોવી જોઈએ વળી વાછડો અત્યંત બાળ અને લાલ રંગનો ન હોવો જોઈએ વાછડાના લક્ષણ જોઈને તેનું દાન કરવું વાછડાની આંખો લાલ હોય અને તે છીકણી રંગનો હોવો જોઈએ તેના શિંગડા ગળું પગની ખરીઓ આદિ લાલ હોવા જરૂરી છે તેનું પેટ સફેદ અને પૂઠ કાળી હોવી જોઈએ આવા લક્ષણો ધરાવતો વાછડો બ્રાહ્મણને દાનમાં આપવો જોઈએ પીળા રંગનો વાછડો વૈશ્ય દાનમાં આપવો

તે વાછડો રક્તનીલ કહેવાય છે જે વાછડો આખો એક જ રંગનો હોય અને જ ભૂરા રંગનો હોય તે નીલલિંગ વાછરડો કહેવાય છે એ વાછડો પૂર્વજોનો કરનાર મનાય છે છે આ ગણાય જે આખો અંગ નીલવર્ણ ધરાવતો હોય જેની આંખો લાલ હોય તે મહાનીલ વાછરડો કહેવાય છે આમાં પાંચ પ્રકારના નીલ મનાય છે હે ગરુડ અવૃષોત્સર્ગ અવશ્ય કરવો જોઈએ ઉત્સર્ગ કર્યા પછી એ વાસડાને પકડવો નહીં તથા ઘેર પાછો આવે તો તેને ઘરમાં પણ રાખવો જોઈએ નહીં આ અંગે એક જૂની કથા છે કે ઘણા પુત્રોની એટલા માટે પણ ઈચ્છા રાખવામાં આવે છે કે એમાંથી કોઈ એક ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે અથવા પુત્રીનો વિવાહ કરે નીલ જાતિના વૃક્ષનો ઉત્સર્ગ કરે જે વૃક્ષોત્સર્ગ કરે છે તથા ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે છે તે યોગ્ય પુત્ર માનવો એ સિવાયના પુત્રો વિષ્ટા સમાન છે જેના પૂર્વજ જજ શેખાહી નામના નરકમાં પડ્યા હોય એમનો પુત્ર વૃષોત્સર્ગ કરીને એકવીસ પેઢીને તારે છે આથી પિતૃઓની મુક્તિ માટે યત્નપૂર્વક પૂર્વક યથાવિધિ વૃક્ષ યજ્ઞ કરવો જોઈએ જો એ ન હોય તો અન્યથી મંગાવવો તે વિધિ કરતી વખતે તન્મય થઈ મંત્ર સહિત નવગ્રહ સ્થાપન કરવો અને પૂજન કરવું યથાર્થ વિધિ અનુસાર હોમ કરવો અને વાછડા તથા વાછડાનું પૂજન કરવું

હે વૃષ્ષરૂપી ધર્મ બ્રહ્મા આપને આ રૂપે સર્જ્યા છે તો મેં તમારો ઉત્સર્ગ કર્યો છે તો મને સંસાર રૂપી સાગરમાંથી પાર ઉતારો આ રીતે મંત્રોચ્ચાર પ્રાર્થના રૂપે કરીને નમસ્કાર કરીને તેમનો ઉત્સર્ગ કરવો જોઈએ ભગવાન શ્રીહરી આગળ કહે છે કે હે ગરુડ આ પ્રમાણે કર્મ કરનારને હું વરદાન આપનારો થાઉં છું હે ગરુડ એ પ્રમાણે પ્રેતને મોક્ષ આપું છું હે ગરુડ આ કર્મ અવશ્ય કરવું જ જોઈએ

આવતી તિથિમાં કરવું ચંદ્ર અને સૂર્યગ્રહણની તિથિએ તેમજ તુલ રાશિની સંક્રાંતિ કાળમાં અથવા કે ઉત્તરાયણના દિવસે વૃક્ષો રૂપી કર્મ કરી શકાય છે પહેલા શુભ લગ્ન અને શુભ મુહૂર્ત તેમજ ઉત્તમ દેશ કાળ જો સ્વસ્થ મને આ કર્મ કરવાનું છે બ્રાહ્મણને બોલાવીને જપ હવન દાન આદિ દ્વારા દેહની શુદ્ધિ કરી પહેલા કહેલ રીત અનુસાર હવન આદિ કર્મકાંડ કરાવવું

બાળ કિશોર કુમાર તારુણ્ય કે વૃદ્ધાવસ્થામાં જે જે પાપ કર્મ કર્યા હોય તે સર્વોનો નાશ રૂપી કર્મથી થાય છે તેમાં કોઈ પણ શંકાને સ્થાન નથી કરનાર કરનાર કે સોનું ચોરનાર પાપોમાંથી મુક્ત થાય છે આથી શ્રદ્ધા તથા પ્રીતિપૂર્વક વૃક્ષ યજ્ઞ કરવો હિતાવહ છે હે ગરુડ વૃક્ષોત્સર્ગ જેવું પુણ્ય આ જગતમાં બીજે ક્યાંય નથી સ્ત્રી પતિ તથા પુત્રને આરોગ્ય પ્રાપ્ત થાય

તેનો સમય અને વિધિ હું તમને જણાવું છું પહેલો પિંડ મૃત્યુ પામ્યો હોય તે જગ્યાએ બીજો પિંડ ઘરના પ્રવેશ દ્વારે ત્રીજો પિંડ સ્મશાનના અર્ધ માર્ગે ચોથો પિંડ ચિતામાં પાંચમો પિંડ શબના હાથમાં અને છઠ્ઠો પિંડ શબના હાડકા એકત્ર કરવાના સ્થળે આમાં દસ પિંડ દસ દિવસ સુધી આ રીતે આપવા આમ સોડશ પિંડ થયા પહેલું તથા સોડશ શ્રાદ્ધ મલિન શ્રાદ્ધ કહેવાય છે હવે સોડશ બીજું શ્રાદ્ધ કહું છું પહેલો પિંડ વિષ્ણુને બીજો શિવજીને ત્રીજો પિંડ સહપરિવાર યમરાજને આપવો ચોથો પિંડ ચંદ્રને પાંચમો અગ્નિને છઠ્ઠો કવ્યવાહ દેહને તેમજ સાતમો પિંડ કાળદેવને આપવો આઠમો પિંડ રુદ્રનો નવમો પુરુષદેવને દસમો પ્રેતને અને વિષ્ણુને અગિયાર પિંડ અર્પણ કરવો બારમો પિંડ બ્રહ્માજીને તેરમ પિંડ શ્રીહરીને ચૌદમો શિવજીને અને પંદરમો પિંડ યમરાજને આપવો સોળમો પિંડ યમપુરુષને પુરુષને આપવો આ શ્રાદ્ધને તત્ત્વવેતા એ મધ્યમ સોળશ રૂપે ઓળખવામાં આવે છે ચાર માસ સુધી સતત દર મહિને આ માસિક શ્રાદ્ધ કરવું જોઈએ બાર માસ અને પાક્ષિક ત્રિપાક્ષિક આમ એ પ્રમાણે સોળ શ્રાદ્ધ કરવા જોઈએ હે ગરુડ તમને ઉત્તમ સોળશ શ્રાદ્ધ કહ્યા અગિયારમાં દિવસે ચરુ ભાતના પિંડને આપીને શ્રાદ્ધ કરવું જેની પાછળ અડતાલીસ શ્રાદ્ધ થાય છે તેના પ્રૈતત્વનો શીઘ્રતાપૂર્વક નાશ થાય છે અને પ્રેતત્વથી યુક્ત બની તે પિતૃઓની પંક્તિમાં પ્રવેશે છે પિતૃઓની પંક્તિમાં પ્રવેશવા માટે અડતાલીસ શ્રાદ્ધ અવશ્ય કરવા જ જોઈએ જેની પાછળ આ શ્રાદ્ધ થતા નથી તેનું પ્રેતત્વ એવું ને એવું કાયમ ને માટે રહે છે જ્યાં સુધી અડતાલીસ શ્રાદ્ધ કરવામાં ન આવે ત્યાં સુધી પ્રેતપણાનો નાશ થાય નહીં ત્યાં સુધી સ્વદત શ્રાદ્ધ તે પામતો નથી આથી પુત્રે યથાવિધિ પૂર્વક આ શ્રાદ્ધ અવશ્ય કરવા પત્નીએ પોતાના પતિ પાછળ શ્રાદ્ધ કરીને તેના પ્રેતપણા માંથી તેને મુક્ત કરવો પ્રાપ્ત થાય છે મૃત્યુ પામનાર કરનાર કહેવાય છે આ રીતના કર્મો કરીને જે જીવન ગાળે છે તે પતિના ઉપકાર અર્થે જ જીવન ગાળે છે તેમ માનવું મૃત્યુ પામનાર પતિના આત્માનું સેવન કરનાર સ્ત્રીનું જીવન સફળ થયું એમ માનવું હે ગરુડ જેમ કોઈ માનવ અસાવધાનપણે અકસ્માતે દેવી અંગે જળ કે અગ્નિમાં પડીને મૃત્યુ પામે તો તેનું નારાયણ બલી આદિ સર્વ ક્રિયાઓ કરવી જોઈએ સર્પદંશથી મરણ પામનારની પાછળ શુક્લ અને કૃષ્ણ પક્ષની પાંચમના દિવસે નાગ પૂજન કરવું નાગ પૂજનમાં ધરતી પર લોટથી નાગ દોરવા અને તેમનું સુગંધ યુક્ત સફેદ પુષ્પોથી પૂજન કરી ચંદન અક્ષાદી ચડાવવા અને તેમને ધૂપ દીપ સમર્પિત કરી તલ અને અક્ષત ચડાવવા ત્યાર પછી તેમને કુબેરનું નૈવેદ્ય સમર્પિત કરવું અને દૂધ અર્પણ કરવું પછી તેમજ ગૌદાન આપીને ભૂદેવ ને નાગરાજ એ મારીનારની નારાયણ બલી થી ક્રિયા કરવી નારાયણ બલિની ક્રિયાથી જીવ સમસ્ત પાતકોમાંથી મુક્તિ થઈ અને સ્વર્ગ પામી શકે છે આમ સમસ્ત ક્રિયાઓ વરસના અંત ભાગમાં પૂરી થાય ત્યાં સુધી અન્ન જળ સહિતનું ઘટદાન કરવું અથવા પૂર્વક સમસ્ત પિંડદાન શ્રેયા દાન અથવા પડદાન કરવું અત્યંત જરૂરી છે ઈતી શ્રી ગરુડ પુરાણે સારો એકાદશ દિન વિધિ નિરૂપણ નામનો બારમો અધ્યાય સમાપ્ત જય શ્રી કૃષ્ણ જય શ્રી વિષ્ણુ ભગવાન મને સાંભળવા માટે ધન્યવાદ